બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન બાદ ત્યાં વસતા અલ્પસંખ્યક હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો અને તાજેતરમાં હિન્દુ નવયુવાન દીપુની કરવામાં આવેલી નિર્મમ હત્યાના ઘેરા પ્રત્યાઘાતો મહુવા શહેરમાં જોવા મળ્યા હતા. આ નિર્મમ હત્યાના વિરોધમાં બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં મેદાનમાં આવ્યા હતા અને શહેરના બગીચા ચોક વિસ્તારમાં એકઠા થઈને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન કાર્યકરોએ બાંગ્લાદેશના ઝંડાને આગ લગાવી હતી તેમજ બાંગ્લાદેશનું પૂતળું દહન કરી પોતાનો પ્રચંડ રોષ વ્યક્ત કર્યો હતો. બજરંગ દળના કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી ઇસ્લામી જિહાદી માનસિકતા ધરાવતા તત્વો દ્વારા નિર્દોષ હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે અને તેમના આસ્થાના કેન્દ્રો સમાન મંદિરો પર પણ હુમલા થઈ રહ્યા છે. આ આંતરરાષ્ટ્રીય સ્તરની હિંસા સામે ન્યાયની માંગ સાથે બજરંગ દળે જણાવ્યું હતું કે અલ્પસંખ્યક હિન્દુઓ પર થતા અત્યાચારો તાત્કાલિક અટકે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
જય શ્રી જય શ્રી રામ. હું કેશવ દુબલ, જિલ્લા અધ્યક્ષ, બજરંગ દળ. થોડા દિવસ પહેલા, એટલે કે અઢાર ડિસેમ્બરે બાંગ્લાદેશની અંદર દીપુચંદ્ર દાસ, એક હિન્દુ યુવાનની બ્લાસ્ફેમીનો ખોટો આરોપ નાખીને તેની અટકાયત કરવામાં આવી હતી પોલીસ દ્વારા, અને ત્યાંના જેહાદીઓ લોકોએ તેને પોલીસ સ્ટેશનની બહાર ઢસડી કાઢી તેને ઢોર માર મારવામાં આવ્યો. તે ઉપરાંત તેને નગ્ન કરી અને જાહેરમાં સળગાવી દેવામાં આવ્યો. તેના થોડાક દિવસ પછી એક નાની બાળકીને તેના ઘરમાં બંધ કરી તેના પરિવાર સાથે જીવતે જીવતી સળગાવી દેવામાં આવી. આમ બાંગ્લાદેશની અંદર હિન્દુઓની ખૂબ પરિસ્થિતિ ખરાબ થઈ રહી છે. જ્યાં હિન્દુ ઓછા છે ત્યાં જિહાદીઓ દ્વારા તેને મારી નાખવામાં આવે છે કે તેની ઉપર શોષણ કરવામાં આવે છે. આમ ભારત સરકારને એવી અપીલ કરીશ કે ભારતની અંદર જેવા જિહાદીઓ છે, બાંગ્લાદેશીઓ છે, તેની અટકાયત કરે કે જેથી ભારતમાં આવી પરિસ્થિતિ ઊભી ના થાય. બાંગ્લાદેશની સરકારને તે વિનંતી કરી કે આના ઉપર થોડુંક ધ્યાન દે. અસ્તુ, જય શ્રી રામ.